નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીએ કે આ જો રીપર છે, રીપરમાં આપણે કોઈ પણ પાકનો કાપણી કરવી હોય તો તેના માટે સેટિંગ કઈ રીતના કરવું. તો સૌપ્રથમ તો આપણે જો બે ચેન આવે, આપણે આ આપણે કેમ્પકો કંપનીનું મશીન છે. આમાં આપણે આમાં ત્રણ ચેન આવે. અત્યારે આપણે બે ચેનની ફિટિંગ રાખ્યો અને બે ચેન ઉપર મશીન આપણે હાંકીએ છીએ. સૌપ્રથમ તો આપણે પાથરો બરાબર ન કાઢતો હોય તો આ તો એક તો સેન ટાઈટ કરવાની, બંને નીચે ઉપરની બંને સેન હે, જેટલી ટાઈટ હોય ને એટલો બરાબર રીતના પરફેક્ટ પાથરો કાઢે. બીજું આપણે જો ધાણાનો પાકનો વાટ કરવો હોય તો ધાણા આપણે ફૂટવાળા હોય એટલે એમાં આ સરિયા જેટલા ચેટા હોય થોડાક ચેટા રાખવાના, તો બરાબર રીતના પાથરો બરાબર થાય. સરિયામાં કઈ રીતના સેટિંગ કરવાનું કે આ સરિયો હોય ને શરૂઆતનો આ પહેલા પાખાનો એ થોડોક નજીક રાખવાનો, એના પછીનો થોડોક દૂર રાખવાનો, ત્યાર પછીનો એથી વધારે થોડુંક દૂર રાખવાનો. એ રીતના આપણે આ સરિયાનું સેટિંગ કરવાનું હોય ને જવાઈનો પાક હોય તો આ થોડોક દૂર, આ એથી નજીક ને આ નજીક. ટૂંકમાં આપણું કહેવાનું એમ છે કે જવારના પાકમાં ફૂટનો એટલે એ આ બધા સરિયા થોડા થોડા નજીક જોઈએ અને ધાણાના પાકમાં થોડાક દૂર જોઈએ. એ રીતના આપણે સેટિંગ કરવાનું હોય. તેમાં નીચે આપણે પાંસાની બોલ આપેલો હોય તે બોલ ઢીલા કરીને નજીક દૂર થઈ શકે. અને બીજું આપણે આ મશીનમાં પાથરો વધારે સારો થાય તેના માટે આ એક પતરું આપણે રીતના ફિટ કરાવેલું છે. આ પતરામાં આપણે લંબાઈ તો જે કંપની આપતી તે જ રાખવી પડે. આ એક પહોળાઈનો વધારે કરેલી છે. જે કંપનીનું પતરું આપતું આવતું તે આ રીતના આવતું. જો આપણે આમાં પહોળાઈ ઓછી છે, આપણે તે પહોળાઈ આમાં વધારે લઈએ છે. આનાથી આપણે બેનિફિટ શું થયો, આપણે જે આ પાઇપ આવે આ પાઇપમાં અને આગળના આ પાઇપમાં આપણે ત્યાં આપણે જે જવાર અથવા ધાણા અથવા જે પાક કાપણી કરતા હોય, જે પાકને કાપણી કરતા હોય તે પાકના અમુક ટકા છોડ અહીંયા અટકતા, છોડ અટકતા એટલે થાય, અટકતા જાય એટલે અહીંયા છોડ ભેગા થતા જાય, એટલે આપણે કાપણી બરાબર ન થતી અને પાથરો પણ બરાબર ન નીકળતો. પારાવાળા પાક કાપતા હોય જ્યારે પારી હોય, જે આપણે ધાણા અત્યારે શિયાળુ પાકમાં પારી હોય તે પાકમાં વધારે પ્રશ્ન થતો. આપણે ચોમાસું પાકમાં પારા વગરનું વાવેતર હોય તેમાં પ્રશ્ન ન થતો. એટલા માટે આપણે આ પતરું કરાવેલું છે, તેમાં આપણે સો ટકા રિઝલ્ટ મળ્યું આ પતરાનું. આપણે આ રીતના આપણે એટલું સેટિંગ કરવાનું હોય આમાં. ને આપણે અત્યારે જે આ ફિટિંગ છે, આ ફિટિંગમાં આપણે ધાણી, જુવાર, બાજરી, મેથી આ બધા જે પાક છે તેની કાપણી કરીએ છીએ. અને ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે કેવું કા સક્સેસ છે, તો આના માટે એક આપણે સારું કામ આપે આ એક. જો પારા જાડા અને ઢેફાવાળા હોય તો અમુક ટકા છોડ બારી પારી બાજુ જે અમુક ટકા છોડ હોય તે રહી જાય. બાકી જો પારા આશા હોય ને ઢેફા વગરના પારા હોય, પારામાં ઢેફા ન હોય અને પારા આશા હોય તો સારામાં સારું કામ આપે અને જોરદાર વાટ કરે, તો કોઈ પણ પ્રકારનો બગાડ નથી થતો.
જો ખેડૂત મિત્રો માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.